વઢવાણમાં ભાજપનું સદસ્યતા અભિયાન વિવાદમાં આવ્યું. સ્કૂલના વિદ્યાર્થીઓને ભાજપના સભ્ય બનાવતા વિવાદ સર્જાયો. અણીન્દ્રા ગામની સ્કૂલના વિદ્યાર્થીઓને જ અહીંયા સભ્ય બનાવવામાં આવ્યા. વિદ્યાર્થીઓને ઘરેથી મોબાઈલ લઈ આવવા કહેવાયું હતું. ખોટી વાહવાહી લૂંટવા માટે સ્થાનિક આગેવાનોની આ કરતૂત છે. ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, પરંતુ એમાં તો વિદ્યાર્થીઓ પણ જાણે સભ્ય બની ગયા. કોની કોની સંડોવણી આમાં બહાર આવી છે અને કેટલા બાળકો આમાં સદસ્યતા અભિયાનમાં જોડાયા તે વિગતો સામે આવી?
ચોક્કસ સમગ્ર મુદ્દે વાત કરવામાં આવે તો હાલ ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા જે સભ્યો જે જોડવાનું કામગીરી છે એ ચાલુ કરવામાં આવી છે. એને લઈને Surendranagar જિલ્લાના તમામ તાલુકામાં જે કંઈ ભાજપના કાર્યકરો છે એ મેદાનમાં ઉતર્યા છે. ખાસ કરીને લોકો વધારેમાં વધારે જોડાય અને પોતાનું સારું પરફોર્મન્સ આવે એ માટે થઈ સદસ્યતા અભિયાન છે એ શરૂ કરવામાં આવ્યું છે. પરંતુ એક જે Wadhwan તાલુકાની અણીન્દ્રા ગામની છે જે શાળા છે એ શાળાના વિદ્યાર્થીઓને પણ આમાં જોડવાની વાત છે એ સામે આવી રહી છે. હાલ તો બે ઓડિયો પણ વાયરલ થયા છે. આમ આદમી પાર્ટીના જે લોકો છે એને પણ સ્કૂલના આચાર્ય સાથે વાત કરી અને સમગ્ર મુદ્દો છે હાલ તો બહાર આવ્યો છે, પરંતુ આમાં શું સત્ય હકીકત છે એની પણ તપાસ થઈ હાથ ધરવામાં આવી છે. કેટલા બાળકો છે સભ્ય બનાવવામાં આવ્યા છે કે અગાઉ પણ બાળકો છે એને સભ્ય બનાવી અને પોતે જાજા નંબરો આવે એવો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હોવાની હાલ વાત સામે આવી રહી છે. સમગ્ર મુદ્દે તપાસ થઈ ચાલી રહી છે. જિલ્લા ભાજપમાં આ મેસેજ અને ઓડિયો વાયરલ થતા એમને પણ તપાસના જિલ્લા પ્રમુખે આદેશ આપ્યા છે. સમગ્ર મુદ્દો છે તપાસના અંતે છે એ સામે આવશે સામે આવશે પરંતુ હાલ ભાજપના સદસ્યો છે એ આવી રીતના સભ્યો વધારી અને વધારે વધારે સભ્યો બને એના માટે થઈ આ આખું કાર્યક્રમ કર્યો હોય એવું હાલ સામે આવી રહ્યું છે. જી,
પરંતુ ભાવે, સૌથી મોટી વાત એ છે કે વિદ્યાર્થીઓને ઘરેથી મોબાઈલ લાવવા માટે કહેવામાં આવ્યું હતું, તો આ અંગે સ્કૂલ સંચાલકોએ કોઈ નિવેદન આપ્યું છે? કારણ કે એક તો અભ્યાસ કરવા બાળકો આવે છે, મોબાઈલ લઈ આવવાનું કહેવામાં આવે છે, તેમને ખબર પણ નથી કે તે મોબાઈલમાં આખરે શું કરવા માંગે છે. ત્યારે આ અંગે શું સ્કૂલના સંચાલકોએ કોઈ નિવેદન આપ્યું છે?
ચોક્કસ વાત કરવામાં આવે તો હાલ સ્કૂલના સંચાલકો સાથે સંપર્ક કરવામાં આવ્યો છે sandesh News દ્વારા. એમના દ્વારા કોઈ પણ પ્રતિક્રિયા છે નથી આપવામાં આવી, પણ આપે જેમ કીધું એમ એક ગ્રુપ આખું બનાવવામાં આવ્યું હતું અને ગ્રુપમાં એક મેસેજ પણ મૂકવામાં આવ્યો હતો કે તમામ બાળકો છે પોતાના મોબાઈલ લઈ અને શાળાએ આવે એવો મેસેજ પણ મૂકવામાં આવ્યો હતો. હાલ તો સ્કૂલના જે સંચાલકો છે એ મોબાઈલ પોતાનો બંધ કરીને બેઠા છે, પરંતુ એમનો સંપર્ક કરી અને શું છે બાળકોને ખરેખર મોબાઈલ લાવવામાં આવ્યા, સભ્યો બનાવવામાં આવ્યા કે કેમ, એની પણ તપાસ થઈ હાલ ચાલુ છે. જી
બિલકુલ ભાવેશ, આમાં જે ગ્રુપ બનાવવામાં આવ્યું છે, આપણે દર્શકોને દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. Standard nine twenty four by twenty five એટલે કે નવમા ધોરણના વિદ્યાર્થીઓને શું સદસ્ય બનાવવામાં આવ્યા છે કે બધા જ વિદ્યાર્થીઓને મોબાઈલ લાવવા માટે કહેવામાં આવ્યું હતું?
ચોક્કસ આમાં વાત કરવામાં આવે તો એવા પણ મેસેજ છે વાયરલ થયા છે કે નાના નાના બાળકોને સભ્ય છે આમાં બનાવી દેવામાં આવ્યા છે. આ ગ્રુપમાં પણ સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ છે પોતાના મોબાઈલો છે લઈને આવે, તમામ લોકોને આ સદસ્યતા અભિયાન છે એમાં જોડવાની વાત છે એ સામે આવી રહી છે. પરંતુ સમગ્ર મુદ્દો છે તપાસના અંતે જ બહાર આવશે, કારણ કે અનેક ફોટા છે એ પણ આવ્યા છે જેમાં નાના બાળકોને હાલ સભ્ય છે એ બનાવી દેવામાં આવે છે, કારણ કે બાળકો છે એ સ્કૂલમાં ભણવા આવતા હોય છે, એમને આ પાર્ટીના સદસ્યતા અભિયાન સાથે કંઈ લેવા દેવા હોતું નથી, પરંતુ એક આંકડો વધે અને પોતાની કામગીરી વધે એ માટે થઈ કોઈ ભાજપના જ સભ્યએ આ કામગીરી કરી હોવાનું હાલ સામે આવી રહ્યું છે.
જી, આભાર ભાવેશ તમામ વિગતો માટે.